શ્રીમદ ભાગવતના શ્રેષ્ઠ વક્તા એ બ્રહ્મલીન પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ. પૂજ્યશ્રીના એક બહુ સુંદર એક વાક્ય હતું, અને જ્યારે જ્યારે પણ પૂજ્યશ્રીને અવસર મળે, જેને કહેવાને યોગ્ય લાગે એને એ વાત કહેતા. કોઈ પણ વક્તા ડોંગરેજી મહારાજની પાસે ગયા હોય અને ડોંગરેજી મહારાજને ખબર પડે કે આ ભાગવતના વક્તા છે કે રામાયણના વક્તા છે કે દેવી ભાગવતના વક્તા છે, અને ડોંગરેજી મહારાજને જો યોગ્ય લાગે તો ડોંગરેજી મહારાજ એટલું ચોક્કસ કહેતા, અને પૂજ્યશ્રીના શબ્દો છે આ, કે તમે કથા કરો છો પણ કથા કરતી વખતે વક્તાનો ભાવ કેવો હોવો જોઈએ? તો વક્તાનો વિચાર એમ ન હોવો જોઈએ કે હું યજમાનને ખુશ કરવા કથા કરું છું, નહીં, પણ ભાવ એવો હોવો જોઈએ કે હું શ્રોતાને રીઝવવા માટે નહીં, પણ હું મારા ઠાકોરજીને રીઝવવા માટે કથા કરું છું. જો આ વિચાર વક્તાના હૃદયમાં હશે તો ચોક્કસ એ ઠાકોરજી ખુશ થશે, થશે અને થશે. અને જો ઠાકોરજી ખુશ થશે તો આયોજક યજમાન પરિવાર સો ટકા ખુશ થવાનો જ છે, એમાં કોઈ શંકા નથી. વિચાર ઊંચા રાખો, ઈશ્વરને ધ્યાનમાં રાખવાની જરૂર છે, સમાજને નહીં. કેન્દ્રમાં ઠાકોરજી હોવા જોઈએ. આપણે લૌકિક મહત્તા વધી ગઈ ધીરે ધીરે, એટલે આપણે સમાજને ધ્યાનમાં રાખીએ છીએ, પણ ખરેખર ઠાકોરજીને ધ્યાનમાં રાખવાની જરૂર છે. એ જીવનની પરિપૂર્ણતા. હજુ એનાથી વધારે જો સરળતાથી સમજાવું તો રૂપિયા કમાવાનો, સોના ચાંદી હીરા મોતી કમાવાની કમાવાથી ધન્યતા નથી, પણ ધન્યતા છે એ ઠાકોરજીની સેવા, એ પ્રભુનું સ્મરણ, એ ભગવત ગુણાનુવાદ, એ ભગવત કથાનું શ્રવણ, એ જીવનની પરિપૂર્ણતા છે.
પહાડ ઉપરથી વહેતું ઝરણું કેટલા ટોપ લેવલ ઉપરથી વહે છે? બોલો, તમારે ત્યાં પહોંચવું હોય તો પહોંચી શકો છો? ગંગોત્રીમાં જજો, યમનોત્રીમાં જજો, જ્યાં મુખ છે, જ્યાંથી ગંગાજી વહી રહ્યા છે, નર્મદાજી વહી રહ્યા છે, યમુનાજી વહી રહ્યા છે, ત્યાં જવું તો છે આપણને બધાને ઈચ્છા છે કે હું જઉં, પણ કોણ જઈ શકે? તંદુરસ્ત છે, સ્વસ્થ છે, શરીર જેનું નિરોગી છે એ કદાચ જઈ શકશે, પણ બધાય નહીં જઈ શકે. પણ આટલા ટોપ લેવલ ઉપરથી વહેતી ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, નર્મદા જીવ માત્રનું કલ્યાણ કરતી કરતી અંતમાં સમુદ્રમાં સમાઈ જાય છે. એની પરિપૂર્ણતા બતાવી, એની ધન્યતા બતાવી કે સમાજનું કલ્યાણ કરતી કરતી જીવ માત્રની તરસને छिપાવતી छिપાવતી એ નદી અંતમાં સમુદ્રમાં સમાઈ જાય છે. એ એની પરિપૂર્ણતા છે. એમ આ જીવની પરિપૂર્ણતા ક્યારે છે? તો નંદ નંદનની સેવા, પ્રભુનું સ્મરણ, પ્રભુનો સત્સંગ, પ્રભુનું કીર્તન એ જીવનની પરિપૂર્ણતા છે.